નિરોણા ગામે મોહરમ નિમિત્તે તાજિયા જુલૂસ યોજાયું. પાવર પટ્ટીના નિરોણા ગામમાં મોહરમ નિમિત્તે તાજિયા જુલૂસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામી હિજરી સંવત 61માં કરબલાની મેદાનમાં હજરત ઇમામ હુસેને 72 સાથીઓ સાથે ઇસ્લામના રક્ષણ માટે શહાદત આપી હતી, જેના સ્મરણમાં દર વર્ષે મોહરમ મનાવવામાં આવે છે. તાજિયા પડમાં આવ્યા હતા અને આજે ભવ્ય જુલૂસ કાઢવામાં આવ્યું હતું. મોડી રાતે તાજિયા ટાઢા કરવામાં આવશે. જુલૂસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા. કરબલાની શહાદતને યાદ કરતા શોક વ્યક્ત કર્યો હતો. સરઘસમાં ભાગ લેનારાઓ કાળા વસ્ત્રો પહેરીને “યા હુસૈન હમ ના હુએ”ની ધ્વનિ કરી રહ્યા હતા, જેનો અર્થ એ છે કે હઝરત ઇમામ હુસૈનની કુરબાનીમાં અમે હાજર નહોતા, નહિતર ઇસ્લામની રક્ષા માટે અમે પ્રાણ આપી દેત. આ પ્રસંગે નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પરમાર સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. Maro Awaaz News ના રિપોર્ટર રમેશભાઈ મહેશ્વરીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભાવાત્મક વાતાવરણમાં સંપન્ન થયો હતો. અહેવાલ રમેશ મહેશ્વરી, નખત્રાણા.